ભટાર વિસ્તારની IG DESAI સ્કૂલમાં છેલ્લા 21 વર્ષથી ટીચર શબાના શેખ વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે, ત્યારે તેમનું ટ્રાન્સફર નવસારી ખાતેની સ્કૂલમાં થયું છે. જેથી 30મી એપ્રિલ IG DESAI સ્કૂલમાં શબાના મેડમનો છેલ્લો દિવસ હોવાથી તેમના વિદ્યાર્થીઓ તેમને મળવા પહોંચ્યા હતા અને શુભેચ્છાઓ આપીને વિવિધ યાદગારની પળોને ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. મેડમે વિદ્યાર્થીઓ સાથે વિતાવેલા સમયની પણ વાતો કરી હતી. સ્કૂલમાં ગુજરાતી વિષય વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતું હતું, તેની સાથે જીવનની પણ વાતો વિદ્યાર્થીઓ સાથે સરળતાથી વિદ્યાર્થીઓ સમજે તે રીતે સમજાવતા હતા. તેઓની હાથની નીચે જે વિદ્યાર્થીઓ ભણી ચૂક્યા છે તે હાલ ખૂબ જ સારા વિભાગમાં કામ કરી રહ્યા છે. IG DESAI સ્કૂલમાં છેલ્લા દિવસ હોવાથી AB news ચેનલની ટીમે શબાના મેડમ સાથે ખાસ વાત કરી હતી.
હું આ શાળાની અંદર 3/1/2004થી જોડાઈ છું. 21 વર્ષ પૂરા થયા અને 22મું વર્ષ ચાલે છે. ખરેખર વિદ્યાર્થીઓનો પ્રેમ તો એટલો અઢળક મળ્યો છે ને કે એ તો રિમેમ્બરિંગ રહેશે જ, આ જીવન ભૂલાશે નહીં. આવા વિદ્યાર્થી મને મારી નવી શાળાની અંદર નવી જર્નીમાં મળશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે ને આજે દરેક વિદ્યાર્થીઓએ આર્મીમાં જુઓ કે પોલીસ ખાતાની અંદર જુઓ કે કોઈ પણ બિઝનેસની અંદર મારા વિદ્યાર્થીઓ ચારે તરફ છવાયેલા છે અને એ વિદ્યાર્થીઓનો મને ઘણો બધો લાભ પણ મળે છે. એની ટાઈમ મારી સાથે સંકળાયેલા છે. એટલે આ શાળાના સ્ટાફ પણ ખૂબ જ સારો છે, શાળા પણ બહુ જ સરસ છે અને દરેકનો આજે હું હૃદયપૂર્વક આભાર માનું છું. નવી જર્ની માટે એક જ દુઆ છે કે મને પણ આ ત્યાં આવો સપોર્ટ મળી રહે. Thank you. ખૂબ જ સરસ મજાની રહી. ઘણા બધાનો ઘણો બધો સંપર્ક મળ્યો છે, હેત પણ મળ્યો છે, લાગણી પણ મળી છે અને ક્યાં 21 વર્ષ પૂરા થઈ ગયા એનો ખ્યાલ આવ્યો નથી. એના માટે એટલું જ કહીશ કે હું વિદ્યાર્થી સાથે વિદ્યાર્થીની જેમ થઈ જતી હતી અને એમનો પણ મને પૂરેપૂરો સહકાર મળતો હતો. એટલે એન્યુઅલ ફંક્શનની તો વાત જ કંઈક જુદી હોય, આખું વાતાવરણ જ જુદું થઈ જતું હતું. પંક્તિ તો કહીશ કે ઝાઝા હાથ રળિયામણા, જો બધા મળીને કામ કરીશું ને તો ખૂબ જ મજા આવશે. અને એટલું કહીશ કે આ દિવાલો, આ મેદાન કે આ વિદ્યાર્થી ફરી મળે ન મળે એ ગઝલ સાથે હું વિરમું છું.
હું ચૌધરી પ્રિયાંશ. હું આ વર્ષે ધોરણ 12માં હતો. હું IG દેસાઈમાં ભણતો હતો. હું જ્યારે ક્લાસમાં નવો આવ્યો હતો ત્યારે શબાના ટીચર મારા ક્લાસ ટીચર હતા. તે મને કંઈ ના આવડતું હતું તો પણ શબાના ટીચર મને ખૂબ સાથ આપ્યો ને જે પણ મુશ્કેલી આવતી હતી તો શબાના ટીચર અમને સપોર્ટ કરીને આગળ વધારવાની તક આપતા હતા. અમને કંઈ પણ જરૂર હોય, કંઈ પણ મુશ્કેલી આવે તો શબાના ટીચરે અમને બહુ સાથ આપ્યો. આખા વર્ષની માં તો જેમ કે ટીચર અમારા માતા એવો જ સંબંધ રહ્યો, જેમ કે અમને જેમ માતા આપણને જેવો સાચવે એ રીતના ટીચરે અમને સાચવ્યા. ટીચર અમને દુઃખ પણ થાય છે, પણ ટીચરની ખુશી જોઈને ટીચરની ખુશીમાં મેળવી લઈએ એમ.